ખાલી આમ લીટો મારી દેવાનો એટલે પાકશે નહીં, ટીચરની જેમ કામ કરશે, બરાબર? ત્યાર પછી કોઈ બી માણસોને ઢીંચણાના દુખાવા હોય, હાંધાના દુખાવા હોય તો 100 ગ્રામ ગાયનું ઘી લેવાનું, એમાં આ ડબ્બી એડ કરી દેવાની, પછી માલિશમાં ઉપયોગ કરવાનો. ત્યાર પછી આ ડબ્બી છે, આને ધૃત મલમ કહેવાય. ગાયના ઘીમાંથી 100 વખત શુદ્ધ કરીને બનાવેલો મલમ છે. આ મલમ કોઈ બી જગ્યાએ તમને લાગ્યું હોય તો રોજ વહેલી લઈ આવશે. જે તમે ટ્યુબ વાપરો છો એના કરતાં વહેલી.
પ્રાકૃતિક ખેડૂત હાટની શુભ શરૂઆત ધ્રોલ મુકામે આજરોજ થઈ. સરકાર ખેડૂત પ્રાકૃતિક ખેતી કરતા થાય તેના માટે સતત પ્રયત્નશીલ છે. ખેડૂત પ્રાકૃતિક ખેતી તરફ વળે તે માટે રાજ્યપાલ આચાર્ય દેવવ્રત સાહેબ પણ અંગત રસ લઈને ખેડૂતને માહિતી માર્ગદર્શન સતત આપતા રહે છે. પ્રાકૃતિક ખેતી તરફ વળતા ખેડૂતને મુખ્ય બે પ્રશ્ન હોય છે. પ્રથમ પ્રશ્ન, ઉત્પાદન ઓછું આવે તો, અને બીજો પ્રશ્ન, પ્રાકૃતિક રીતે ઉત્પાદન થયેલ ઉત્પાદનનું વેચાણ ક્યાં કરવું, કેવી રીતે કરવું. તો ખેડૂતને હવે પ્રાકૃતિક કૃષિ ખેતનું જે ઉત્પાદન થાય છે, ખેત પેદાશ છે, એના વેચાણ થાય તે માટે સરકારશ્રી અને તંત્ર તેના માટે ખેત ઉત્પાદન વેચાણ વ્યવસ્થા જિલ્લા મથકે તેમજ તાલુકા મથકે થાય તેના માટે આયોજન થઈ રહ્યું છે. આ આયોજનના ભાગરૂપે ધ્રોલ જોડિયાના ખેડૂત પ્રાકૃતિક ખેતી ઉત્પાદનનું જે પોતાનું વેચાણ કરી શકે તે માટે પ્રાકૃતિક ખેડૂત હાટનું આજરોજ તારીખ 11/1/2024ના રોજ પ્રાંત અધિકારી કચેરીના ગેટ પાસે ધ્રોલ મુકામે શુભ શરૂઆત કરવામાં આવેલ. આ કાર્યક્રમ અંતર્ગત જિલ્લા ખેતીવાડી અધિકારી ગોહિલ સાહેબ, નાયબ ખેતી નિયામક વિસ્તરણ પ્રોજેક્ટ ડાયરેક્ટર આત્મા BM આગળ સાહેબ, મદદનીશ ખેતી નિયામક પટેલ સાહેબ, પ્રજાપતિ સાહેબ, ગજેરા સાહેબ, ડેપ્યુટી પ્રોજેક્ટ ડાયરેક્ટર આત્મા જિજ્ઞેશ પટેલ, તાલુકા વિસ્તરણ અધિકારી, ગ્રામ સેવકો, આ ઉપરાંત એપીએમસી ધ્રોલના ચેરમેન દેવકરણભાઈ ભાલોડિયા, સેક્રેટરી ઉમેશભાઈ કગથરા, આગેવાન શ્રી નવલભાઈ મુંગરા, હિતેશભાઈ ચનિયારા, ભરતભાઈ દલસાણિયા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. ધ્રોલ જોડિયાના ખેડૂત સ્ટોલ ધારકો પરેશભાઈ પનારા, જસમતભાઈ ગોપાણી, મહેશભાઈ ઘેટિયા, જિજ્ઞેશભાઈ પરમાર, જીવણભાઈ પરમાર, નરેશ ગાંગાણી, બાબુભાઈ સંખાણિયા, ભરતભાઈ સોઢિયા, વસંતભાઈ વિરમગામા, આ બધા ખેડૂતો પોતાની ખેત પેદાશોનું તેમજ ગૌ આધારિત પ્રોડક્ટનું વેચાણ કરવા અર્થે આવેલ હતા. પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો દર સોમવારે સવારે 9 કલાકેથી બપોર સુધી પોતાનું ગાય આધારિત ખેત ઉત્પાદન વેચાણ માટે ધ્રોલ મુકામે હવે દર સોમવારે આવશે.
પ્રાકૃતિક ખેતી કરવાથી થતા ફાયદાઓની વાત કરીએ તો જમીન ફળદ્રુપ બને છે, જમીનની પાણીની જે સંગ્રહ શક્તિ છે એમાં વધારો થાય છે, જમીનમાં સૂક્ષ્મ જીવાણુ તેમજ અળસિયાનું પ્રમાણ વધે છે, જમીનમાં કાર્બનમાં પણ વધારો થાય છે, ખેતી ખર્ચમાં ઘટાડો થાય છે. ખેત ઉત્પાદન જે છે એનો રંગ, સ્વાદ, સુગંધ અને પૌષ્ટિક હોય છે. ગ્લોબલ વોર્મિંગનો જે પ્રશ્ન છે એ હલ થાય છે, પર્યાવરણ શુદ્ધ થાય છે, પશુ, પંખી, માનવનું આરોગ્યમાં પણ સુધારો થાય છે અને દેશનું હુંડિયામણ પણ બચે છે. આમ ખેડૂતને ફાયદો થાય છે, જે પ્રાકૃતિક જમીન છે, પર્યાવરણ છે એને પણ ફાયદો થાય છે અને સારું ખાવાથી ઉપભોક્તાને પણ ફાયદો થાય છે. આમ ખેડૂતને, ઉપભોક્તાને અને રાજ્યના નાગરિકને અને દેશના નાગરિકને એકંદરે ફાયદો થાય છે. તો વધારેમાં વધારે ખેડૂત પ્રાકૃતિક ખેતી તરફ વળે એના માટે સરકારશ્રી સતત પ્રયત્નશીલ છે. તંત્ર પણ ખડે પગે રહી અને સતત પ્રયત્ન કરી રહી છે અને ખેડૂતોએ પણ હવે જે આ રાસાયણિક ખાતર અને જંતુનાશક દવા છે એનો ધીમે ધીમે ઓછો ઉપયોગ કરવાનો અને પ્રાકૃતિક ખેતી, ગાય આધારિત ખેતી જે કરે છે એને ખર્ચ ઓછો આવે છે, કારણ કે જે બહારનું ઇનપુટ છે, રાસાયણિક ખાતર કે જંતુનાશક દવા, એ પોતે જાતે ઘરે જ બનાવવાના હોય છે. જે ગાય આધારિત છે, ગૌમૂત્ર, છાણ અને એવી બધું જે વસ્તુ હોય છે એમાંથી જ બનાવવાની હોય છે, એટલે કે ખેતી ખર્ચ ઓછો થાય છે. જ્યારે જંતુનાશક દવા છે એ આંકડો, લીમડો, ધતુરો, ગૌમૂત્ર આવી રીતે એનો ઉપયોગ કરવામાં આવે છે, જે ખર્ચ છે એ પણ ઓછું આવે છે. એટલે કે ખેડૂતોએ બહારનું ઇનપુટ ખરીદવાનું થતું નથી, જેથી ખર્ચ પણ ઓછું થાય છે. તો આમ સતત ખેડૂતોએ પ્રાકૃતિક ખેતી તરફ વળે એના માટે સતત પ્રયત્નશીલ સરકારશ્રી અને અધિકારીશ્રીઓ અને તંત્ર દ્વારા થઈ રહ્યું છે. આના ભાગરૂપે આજે ધ્રોલ મુકામે શુભ ઉદ્ઘાટન થઈ ગયું છે પ્રાકૃતિક ખેડૂત હાટનું. તો હવે દર સોમવારે ધ્રોલ મુકામે ધ્રોલ જોડિયાના ખેડૂતો જે આપેલ એડ્રેસ મુજબ હવે ઉપસ્થિત રહેશે. તો જે ઇન્ટરેસ્ટ ધરાવતા જે પ્રાકૃતિક ખેતીનું જે ખેત ઉત્પાદન છે એ ખાનાર વર્ગ દર સોમવારે ધ્રોલ મુકામે જે પ્રાંત અધિકારી કચેરી છે તેના ગેટ પાસે હવે ખરીદી શકશે. તો આ પ્રાકૃતિક ખેતીમાં વ્યાપ વધે તેના માટે આપ આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને વધારેમાં વધારે ખેડૂત સુધી પહોંચાડવા વિનંતી.